અંકલેશ્વરમાં 31મી માર્ચ પહેલા બાકી પડતા વેરાની વસૂલાત માટે હાથ ધરેલી કવાયતના પગલે 14 મિલકતો સીલ કરી દેવામાં આવી છે. નાણાકીય વર્ષ દરમિયાન 12.06 કરોડની વેરા વસૂલાતનો લક્ષ્યાંક નક્કી કરાયો હતો, જેની સામે 68% વસૂલાત થઈ ચૂકી છે. બાકીદારોની મિલકતો સીલ કરવાની સાથે નળ જોડાણ કાપવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 75 નળ જોડાણ પણ કાપવામાં આવ્યા છે. અંકલેશ્વર પાલિકાના ચોપડે કુલ 33,843 મિલકતો નોંધાયેલી છે. વેરો બાકી છે તેવા 10,000 મિલકતધારકોને આખરી નોટિસ આપી દેવામાં આવી છે. વ્યવસાય વેરાની વાત કરવામાં આવે તો 1 કરોડ 66 લાખના માંગણા સામે 1 કરોડ 35 લાખની વસૂલાત માટે 940 કરદાતાઓને નોટિસ પાઠવી હતી. 31 માર્ચ સુધીમાં વ્યવસાય વેરો નહીં ભરે તો તેમના બેંક એકાઉન્ટ સીલ કરવાની પણ પાલિકાની તૈયારી છે. પાલિકા વિસ્તારમાં 24,777 રહેણાંક મિલકત ને 9,066 કોમર્શિયલ મિલકત આવેલા છે, જે પૈકી 10,000થી વધુ મિલકત ધારકો દ્વારા હજુ સુધી વેરો ભરપાઈ ના કરતા તેમને નોટિસ આપવામાં આવી છે. બીજી તરફ ભરૂચમાં પણ વેરા વસૂલાતની કામગીરી કરવામાં આવી રહી છે. વિવિધ વિસ્તારોમાં ફરીને પાલિકાની ટીમ વર્ષોથી વેરો નહીં ભરનારા લોકોની મિલકતો સીલ કરી રહી છે, તેમજ નળ જોડાણ પણ કાપી રહી છે. બાકીદારો સામે કડક કાર્યવાહી કરાશે. આ ટીમ દ્વારા હાલ બાકી પડતા વેરા માટે વસૂલાત કરવામાં આવી રહી છે. શનિવાર અને રવિવારની રજામાં પણ કચેરીમાં વેરો ભરી શકાય તે માટે ચાલુ કચેરી રાખે છે. ચાલુ વર્ષે 80% વસૂલાત કરવાનો લક્ષ્યાંક છે. અત્યાર સુધી 14 મિલકતો સીલ કરવામાં આવી છે અને 75 પાણીના જોડાણો પણ કાપવામાં આવ્યા છે.